હાલું ચાલો.
હા બા, એક રહેજો, એક રહેજો, એ નીકળી જાય.
ચાલજે. હા, ડોકો હાથ ભેગું જાય, ડોકો હાથ ભેગું જાય.
ખેંચ ખેંચ તું બે ટાંગા ખેંચ ને પછી ડોકું ચાલજે.
તો જય શ્રી કૃષ્ણ બધાને. આપણે ભોડી ગાય વી જાય કેવી રીતને શું આવ્યું જોજો આખો વીડિયો, મજા આવશે. સવાર સવારમાં ગાયું નીકળી જાય અને આજ જવાના છે આખા નેહડાના ઢોર ભેળા. પોરના જે બાકડી વાસરું છે એમને બધા અમને પોણી વા કર્યા છે, તો હરડ્યા છે આડાવાળા બધા. તો ગમે આગળ વહી આવે એટલે આ બૂટમાં હાકલી લે ગાવડા. જુઓ અમે ઊભા આખા નેહડાને ગાયું અહીં ભેળી થાય, ગમે ખેતર કે એવું હોય એટલે પછી આગળ બધા વધે. હવે આ બધી ગાયું ભેળી થઈને પાડશે ઘડીક રાડ્યું, તાવરા ભેળા થઈ જાય ને પછી ઉપડવી. હા, થઈ જાવ હાલો ભેળા. જો ગોવાળી આમ ગુડાણા હે બધા વડલા હેઠે. હા, રાડ્યું પાડી લો એમે, એકાઈ બીજી ઓળખાણ કરી લો. હે, રામ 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 રામ.
રામ રામ, અમારા બ્લોગમાં તમારું સ્વાગત.
જો બધા ગોવાળિયા ભેળા થયા છે, એમાં એક ગોવાળ તો મોઢું દેખાડો ન માંગતો, હા અત્યારે એન્કર કર્યું.
અમારા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત. તું પેલા ગાયું પૈ દે.
અને આપણે અમને ડોબા હકલાયા હતા, કારણ કે આપણે બાવાની ગાયું હતી, પણ ગાયું લગભગ પાણી નહીં પીવાય. પહેલાં આપણે આપણે ગાયું પાણી પી લઈએ, પછી કરી નાખ્યું બધા ગોવાળ ભેળા. જો અહીંયા આપણે ડોબાવાળાને કીધું હતું મેં કે ઘડીક હાકલજો વડ કોઈ, કારણ કે આ પાણી ડોળી ન નાખે એના હિસાબે આપણે ગાયું પી લે અને કોઈ બીજા ગોવાળની તરસી આવી હોય એ પી લે, ત્યાં સુધી એમાં ડોબા નથી પડવા દેવાના. અને પછી કરી નાખવાના ગાવડા ડોબા બધું ભેળું, પછી જવા દઈએ ખેતરમાં. જો બધી કોઈ કપા હે ને ગાયું હાલી જાય લાંબે લાંબીને ગોવાળે હાલ્યા આવે. હે ક્યાં દોરી તો વાંધો નહીં, ઝટકે નહીં ને ગાવડા જાય હું ઝાટકીને. હવે ગાવડાની લાંબી લાઈન હે, ગોવાળ હાલ્યા લાંબા લાંબા, પણ ગાવડા ઊભા રહેવા માંગતા નથી ને જાય હું ઝાટકીને. આપણે ગાયુંને લઈને વયા ટેમ પાસ કરવા. જો કડપ પડે છે, ભલ પડે હોય તો ઢોર લઈને આવતા હોય તો કે આપણે જોઈ વાઈટ ટ્રેક્ટર લઈને આવી જ ઊભા છે. ઢોર ફરી જાય પછી કે હાંકી નાખું, વાંધો નહીં, ઢોર લઈને આવી આપણે. ખેતરવાળા ભાઈ કહેજો કે અમુક અમુક કોળીઓ પડે છે ને આમાં કડબની, એ બધી કે ફેલાઈ નાખો. તો જો અમારે ગોળ ફેલાવો હોય તો મીંડ્યા. હા એ એ હા ફેલાઈ નાખો કે આ કડબ જે પડે એ થોડી થોડી ઘણી આવી કડબની ઢગલીઓ પડે છે.
ફેલાઈ નાખો બધી કડક. આજે આપણે ઘાણી થવાની, કારણ કે વિયાય છે આપણે ભોડી ગયા ફૂલા હે, આગુ પાછું થાય હજી તો ક્યાં વળી વિયાય કે ખબર નહીં, થોડીક વાર લાગશે, વીં જશે. નથી સરતી કે નથી ઊભી રહેતી, હાલે હાલે કરે ઢોરા રોય. બેસી જાય તો વળી પછી વીં જાય. કેવડો ગોળ આવ્યો ગાયું જો. હે, એટલું એટલું ખરડે ગાયું છે ને ખાતી લે, શરમ લાગે આ જો ગોવાળને. ગોવાળ ગોવાળ આ ગોવાળ જવાબ ના દેતો, આ ગોવાળને ઉધરાઈ જાય દાંત કાઢીને. તો ગોવાળ એમ
સરતા અહીંયા એમને ક્યાં સરતા નથી, એમાં ડુબળા ડુબળા રે આટલું આટલું ખર્ચ જોતા તે
હા હા
કઈ હુજું જ નહીં ને બોલવાનું.
ગોવાળને પૂછતું ન બોલવાનું, કંઈક પૂછું તો ન જવાબ નથી દેતો. હે એ વિશાલ, ગાયું કેમ ના સરતી તમારી?
ખાવાનું ભાઈ પછી ડુબળા પડે.
હે,
ડુબળા પડે.
દુબળા પડા ગાવડા. આ નેડાના ઢોર ગમે એમ ખાય તો એ ખડ ખૂટે એવું નથી. હવે વહીના બધા પડ્યા, હા બધા આવી ગયા નેડાના ટોટલ ઢોર ચારસોથી પાંચસો જેવા થાય બધા ટોટલ. અને ગોવાળ છે બધા ફરતા ફરતા આડા. આપણે ધ્યાન રાખવાની ખાસ કરીને આજ બોડે ગાયની બેસી જાય તો વળી ખરી આવે વાસ બને ખેંચ લેવી. ગા ટેમ પાસે જ કરે તો હાલે હાલે જ વધારે કરે. આપણે ભોડી ગાય ઘણી વાર જોરાઈ અને તે બેઠી છે શાંતિથી. ખરી આવી ગયા છે અને મેં બે ગોવાળ જોઈ વાઈટ, કારણ કે હજી કંઈ ખરીયા વાસુડો ના આવે એટલે ખેંચી લેવી. અને ગાને છે હાવ ટાઢું હું, એના હિસાબે એટલી વાર લાગી.
ગાવડું શું કરે?
એ વાત નથી, બળ જ નથી કરતું, બળ કરે તો ખરી આવે ને બહાર.
તે ભલ નો કરે, ભલ નો કરે, ખેંચ લે, એકલો ખેંચ લે, ખેંચી જ લેશે.
હે ખેંચ લેવી એમ કહું, ખરી આવ્યા પછી લે બે જણા ફરક પડે ને, એકલા તો ખેંચી જ લઉં, ઊભું ન થઈ જાય સારું છે.
એમ કે એમાં કે ખેંચાય કે આવું
હા
ખેંચી જ લેવાનું બે જણા.
ના ભાઈ, ઊભું ઊભું ખેંચ લેવું.
ઊભું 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 બેસું
હા હા હું એમ કહું બેસી જવા દઈએ,
આવું નહીં બે આવે, એ ખબર પડી ગઈ. તો બે જાવ છો.
ખેંચી જ લે એમ આવડા આમાં થઈ ગારે ઊભી થઈ જાય, ક્યાં ખબર નથી દેતી બરોબર.
હા,
ખરી ચાલવી ને પાછી ઊભી થઈ જાય.
એવું કામ ચાલુ છે. શું
હા તો કઈ એવું જ કંઈક કરી નહીં મેળાવે. હા કોડે ઉડે ઉડે આ ઉડે આ ઉડે આ ઉડે ઉડે હા ઉડે ઉડે આ હા હા એટલે લપટી જવાનું.
તું કાંટામાં જઈને તો કુંડા ઊભું રહે.
આ
મેક દે.
જૂના મેકાતા છે બે નો થઈ જાય શેતા તો ગા ભાગી જાય છે, બેહતી નથી બરોબર. આંબાઈ જાવ કોઈ તું રાહુલ ઓલ કરવા જા, નગરી નહીં મેળા.
હાથે લપટી જાય,
આમ છે ને આમ ઉભો રહે એટલે શું ડી ઓલો હે ને ગા ભાગી જાય. હમી થઈને ઝાલી છે, ભાડું ખેંચલી, કારણ કે હવારની હુળાય છે, ટાઢું હુળ છે, તો એને નહીં મેળ. કેમ થાય?
લપટી જાય.
બોલાવો હજી કઈ તારે. હે હરિભાઈ બોલાવું.
એકાદો
એટલે હરિભાઈ
આ હગરામાં આવી ગયા.
આ એક આવજો, એક વાસણું ખેંચાવા. તો ગોળ નો જ આપણે ધરો એટલે વાંધો નહીં. એટલે વાસણું ખેંચાવા આવજો, ઊંધું હે ઊંધું એમ કે તો આવે ને એકદમ આવે.
મારું બધું કેવું પડે પાછું.
એવું નથી, એવું નથી.
ગા બેઠી હોત તો કઈ
આય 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 થોડું ભી મારવાની જરૂર. આય મારે, આય મારે
આય પણ તો પાછું હોય છે. પૂરા કરી જલા ભાઈ આયા હોત
આમ હેઠે ખેંચો, હે હેઠે હેઠે
હેઠે ક્યાં હેઠે?
હેઠે ખેંચ એટલે જલા કાકા હાથ પાડો તો કર તો ગો ગોવાળ
તો ક્યાં
એ બધું પાછું વહી ગયું.
હે થોડાક આઘા વીમાં ઠેઠે કે અંદર
આયેલું પાછું પાછું
કાન ટાઢું હુળે ને એટલે એમ કરે. બળ કરતું હોત ને તો પાછું ફટકન વાળું નીકળી જાય. હાલજો હાલજો હરીભાઈ. બુડી બુડી ગાવડાનું નામ જ એટલા પાડી દીધા ને તે નામ ફગી જવાય. જલા કાકા હાલો ને ઉપરથી ભી મારો ને ખાલી.
તમે દાંડો ચલાવી દીધો શિમલા ખેંચ લે.
હા
હા, ઓલો લે લે દાંડો ચાલુ.
ગાવડું બળાત ના કરતું,
દાંડો ને આ ભીમ
હેઠું ક્યાં છે? હેઠું.
ગાવડું રહ્યું ને જલા કાકા બળાત ના કરતું,
હાલે.
ઉપરથી ખાલી ભી મારો નહીં. હા હા અહીંયા બે હાથે બળ કરો આમ આરામ. હજી ભાઈ હજી ભાઈ હજી ભાઈ.
હાલું ચાલો.
હા બા હવળ હવળ એક રે જાઓ, એક રે જાઓ, એ નીકળી જાય.
ચાલજે. હા, ડોકો હોત ભેગું જાય, ડોકો હોત ભેગું જાય.
હવળે ને એ નીકળી જાય.
ખેંચ ખેંચ તું બે ટાંગા ખેંચ ને પછી ડોકું ચાલજે.
એક હારે એક ફ્રી.
હા વાસડો ગુડાણો લાગે.
હે ઓલા જા,
હા
શું થયું?
અમે ન દેતા લુગડો હોય છે દેતા.
પાણી આ ભર્યું હોય ખેંચ ને હેઠે.
હવળે હવળે ગોવાળા એટલા ભેળા થયા આવે ને હું આવતા ને ખેંચો એકદમ કા
આમ વાહડી
વેતરું હે પેલ વેતરું.
વેતરું
હું એ વાંધો નહીં. તો ફાઇનલી આપણે ગાય આવ્યો છે વાસડો. ગોવાળ બધા ફરતા ફરતા ભેળા થઈ ગયા.
જલ દાદા
તો લાકડીઓ લઈ લઈને ઊભા હે ને.
હા, મને ઉતારતો.
હા,
જલતો
હા, અમારા મોટા ગોવાળ આમ જોઈ રહ્યા.
ઉતારે ના
છોકરો મેં ચાલ્યો.
તારા વાંચે આવતો રહ્યો.
દાંડે સડાયા તા તો પોરો નતા ખાતા, મારા ફોન કરીને કે હાલ કે ઊભી જાય રે ઓલાની.
કોને મેં કીધું?
હા, તમારો ફોન આવ્યો તો.
એ જાફર ઓલા કારણે પાણી ભર્યું.
ગાય મેં ક્યાં તને ફોન કર્યો?
આ રીતે
અહીંયા રવા દો ને, પીવે એવું છે
સારું.
હા હા હા,
જો ભૂંડો ભટકાણો તો
અત્યારે. હા, ઓલા કણ હતા બે ત્રણ.
આવ્યો તો
હિમાલય
કાબડો કાળો હતો,
એ તો છી ખબર જોવો હતો કેમ જો એમ ફરતા ફરતા ડેલા વચમાં ફટકે જતો રહ્યો.
વાસણો ભાઈ આવ્યો. હાડો રાખે એવો આવ્યો.
બોલ
હા હા એટલે
હા
કાળો હતો. હું આવ્યો તા બે ત્રણ હતા એ કેનલ ઓલા પોખડામાં.
પોખડામાં
અરે ભાજી ગયો.
હા, તો કઈ નાખે સાપ. એટલે આપણે આજ તો લગભગ વાસડું ને માથે ઉપાડીને લઈ જવું પડશે,
એક આ ધીરા ભાઈનો
કારણ કે ટ્રેક્ટર આપણે હવે નહીં નવરું. જો બીજી ગાય સાટવા ખબર કાઢવા આવી આગા.
આ હેરકા કહું બહુ બોલતો નહીં.
હા, જીગાન ગા ખબર કાઢવા આવે. જો
ખબર કાઢો ઈ કે મારે આવું આવવાનું ઈ એમ કેતું.
પછી એમ કે મારે વી
ઓલે કર ખબર તો
વાસણો પગ ના હળાવતો હોય ગયો. આમ ચીમ કરે આના પગ ચીમ આવા
હાડો રાખી લીધો આપણે, લાયતો હોય લુંગી કાંડું બાંધવા દેતો.
બારે બારે બીજા
હાડો રાખો એમ.
તમે રાખજો ને, આમ તેડો છું.
એવું એમ તો તારે રાખેલો છે આપણે તો.
રાખો.
તમારા ઘોડે આપણે થોડા રાખવાના. હે, તમારા ઘોડે થોડા મુआ રાતે આવીને હાડો આકીને વહી જાય. આવડા આવડા.
આમ
સારા મને
હા, સાના મના હાડો આકીને વહી જાય.
આમ આમ અમે પોતે
હા, સવારમાં આપણે હાડો ગોતવી, હાડો હોય આમના વાડા. તો હવે આપણે ટેન્શન થોડુંક થઈ ગયું ઓછું. અને હવે રૂમાલ બુમાલ માથ નાખી એના માથ નાખી દેવી વાસડો ને વહી જવી ઘરે. જો કબૂતર ગાય વી જાય ને એની ખુશીમાં આપણે આપણે ગા દોઈને સાફ કરીને પાવાનો, બરોબર? પણ છા તમારે બનાવવાનો, બાકી આપણે દોઈ દેવાનું, પછી આપણે કઈ લેના દેના નહીં, પીધે લઈ ગઈ
હું એક પી લઉં.
તો તમે પી લેજો, પછી શું મોજ કરો.
હા હાલો, તમે તમે યાર તમને
વાસડો થોડો પાવરફુલ હે, કારણ કે જે એમાં સાટે ના રહે પણ તરત આ ઊભો થવા ઠેકડા મારે હે. જલા કે વાસડો રાખે જેવો પણ હો. હા, પૂરી આંખી જો આઈ નહીં. ઊભો રહે ઊભો રહે, સાટી લે પછી ઊભો થઈ ગયો. હા, આવી ગયો અમારો ગોળ. જો ગાયુંમાં આવ્યો હોય કે વાસડો ઉપાડીને જઈશ તું?
ગાયો ગાયો
હે, ગાયુંમાં આવ્યો? હે હે, વાસડો ઉપાડો તો બોલાયો, વાડો નહીં ઉપડે? હે હે, શી ખબર?
ખબર ઉડે શી ખબર લગભગ તો નહીં.
લે જલા કાકા આ કે વાસડો નહીં ઉપડે, લગભગ કે નહીં ઉપડે.
એનાથી ના જ ઉપડે ને, એના કરતા વાહડાનું વજન જાદો તો પછી કેમ ઉપડે?
લે હા, એ થાય નહીં. આવો હટો કટો હે, ઉપાડી લે ને વાસડો.
લઈ ગઈ લે.
લે એ તો આપે લાકડી ન લાવ્યો? હે
ના,
બોલો
કાં લે મારી લાકડી લઈ જઈ.
આ શું રે?
હે તો હાલે લાકડી. તો આપણે ઘરે ફોન કર્યો તો ટ્રેક્ટર ન આવ્યું, કારણ કે જાહેર કાપવાનું ચાલુ એના હિસાબે. અને આપણે ગા કમ્પ્લીટ વી જઈએ. ગા સરવા માંડી, જો ભૂખ લાગી. વાસણા રહી લઈ જવો પડશે છાંયે. હા તો જો આમ જો ઘડીક તો આપણને એવું લાગ્યું ગા ઉમણે જાય છે. વાસડામાંથી હમણાં મેત કરવા માંડી. આઢું હુળ હતું એના હિસાબે પછી ખેંચવું પડ્યું આપણે વાસડું. તો આપણી ભોડી ગાય અડધો વાળો કરી નાખ્યો સાફ સાટીને. આટલું બાકી રહ્યું હોય તો હજી સાટે છે મોઢા કોઈ કા ભોડી ઉતાળ ના હો, ટેન્શન ન લે તું તાર. ગોવાળ બધા ગાયું લઈને વહી ગયા છે અને આપણે ગાને આપણે જ રહી વાંહે. આપણે આ વાસડાને ઉપાડીને જવાનું માથે. મોઢું લાલ કરી નાખ્યું એમાં છે, એની પછી આંખી ભૂરી જો વાસડાની. વાસડો કાંટાય. એટ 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 બ. અને આપણે હાલમાં છીએ અત્યારે ઘરથી સાડા ચાર કિલોમીટર શેટા. અહીંથી ખંભે વાસડું નાખીને ઘરે લઈ જવાનું માથે. આ છે આપણી અસલી માલધારી લાઈફ અને માલધારી જીવન. કાને એમ થાય કે સરું કે વાસડું છાંટવું. ખડ હે એટલે વાંધો નહીં, ગાને સરું હોય તોય ભલે, વાસડું છાંટવું હોય તોય ભલે.